नेटफ्लिक्स ने सस्पेंस थ्रिलर सीरीज सारे जोहां से प्रमोशन में अभिनेता प्रतीक गांधी और सनी हिंदूज अमदाबाद की मुलाकात आंस्या था જ્યારે દેશ પોતાની આઝાદી ઉજવી રહ્યું છે ત્યારે એક શાંત યુદ્ધ દેશની અંદર ચાલી રહ્યું છે હથિયારો સાથે નહીં પરંતુ બુદ્ધિ રહ્યું છે યુદ્ધના અજાણ્યા યોદ્ધાઓને કોઈ કોઈ નથી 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 ઓળખતું કારણ કે તેનું નામ ચહેરો ન તો કોઈ મેડલ છે તેમની પાસે અને ન કોઈ ભવ્ય સન્માન તેઓ છે ઇન્ટેલિજન્સી ઓફિસર જેઓ જાસૂસ જે એવા યુદ્ધ લડે છે કે જેને આપણે ક્યારેય જોયા નથી માટે તેમણે આ યુદ્ધ માટે શું કિંમત ચૂકવી છે તે પણ જાણતા નથી

थी कि आ, मैंने इतना अच्छा कभी नहीं पाया था इसके पहले। मतलब काम किया होता था तो सबसे पहली चीज तो वो थी और दूसरी बात बहुत ही अलग तरीके से, से थी। जैसे कि हमने भी बताया कि स्पाई की लाइफ इतनी निजी तरीके से इतने अच्छे से हर किरदार के इतने सारे कॉम्प्लेक्सिटीज एक सीन डेपिक करना स्क्रिप्ट में वो अपने आप में बहुत कमाल की चीज है तो आ, असली हीरो तो स्क्रिप्ट ही थी और फिर जब उसको शूट किया तो और भी मजा आया क्योंकि एक्चुअली जब हम वो फील कर रहे थे कि किस तरीके से कितनी इंटीग्रिटीज कितनी कॉम्प्लेक्सिटीज के साथ मतलब आप ये लगा सकते हो अनुमान कि एक बाइक दिमाग में बमबंडर और हॉट चलते हैं लेकिन वो दिखाई सकता और उसको उन सब के साथ-साथ अपने बारे में तो भूल ही जाओ उसको अपने देश के लिए क्या करना है उस पर फोकस करते हो वो कैसे टास्क करता है तो एज एन एक्टर वो बहुत चैलेंजिंग है और खास तौर पे जो जिस तरीके का मैंने किरदार किया मुझे एक्चुअली अपने देश को लेकर और ज्यादा प्रेम और और ज्यादा लगाव महसूस हुआ अः और मुझे समझ में भी आया कि एक देश प्रेम की भावना मतलब तो मैं नहीं कह सकती समझ पाया पर शायद वो मैं छू पाया कि कैसे हालांकि मैं दूसरे देश के लिए कर रहा था बट मुझे अपने देश को लेकर और ज्यादा प्रेम और गर्व बहुत महसूस हुआ कि कि हमारे देश के जो जवान थे कोई कम नहीं है कि जिस तरीके काम करते हैं वो सारी अपने अपने, अपने आप को छोड़कर निस्वार्थ देश की सेवा करते हैं और वो भाव अपने आप में इतना बड़ा है कि उसकी आप तुलना नहीं कर सकते समझना तो छोड़ दीजिए तो वो एक इस तरीके का रोल मिलना और इस तरीके की कोशिश करना अपने आप में बहुत ही सकारात्मक और कह सकते हो कि बहुत मजा आया था विष्णु शंकर विष्णु शंकर અને મારું કામ છે પાકિસ્તાનમાં જવાનું અને ત્યાં ઓન ફિલ્ડ રહીને કિસમાંથી કામ કરવાનું છે પણ બધી ઇન્ફોર્મેશન ભેગી કરીને ત્યાંનો જે ન્યુક્લિયર પ્રોગ્રામ થઈ રહ્યો છે એ વખતની વાત કરી છે 1970 ના દશકની એ ન્યુક્લિયર પ્રોગ્રામને અસફળ કરવાનો એ પ્રોજેક્ટ પર જે એક ઓફિસર જાય છે એનું કેન્ટીશન ખાસ કરીને કેવો અનુભવ બનાવવામાં સિલીમાં કેવો તમારો ખાસ અનુભવ અનુભવ તો બહુ જ ગજબનો રહ્યો કારણ કે બહુ જ મજાનું લખાયું છે અને આ સિરીઝ ફોર્મેટમાં મેઈન હીરોઝ રાઇટર જોઈ છે એટલે જે અમારો રાઇટર છે गौरव ભાવેશ અને ડિરેક્ટર સુમિત એ બધાય જે રીતે આખી વસ્તુને વિઝ્યુલાઇઝ કરીતી એમની જે દ્રષ્ટિકોણ હતો ને એ દ્રષ્ટિકોણ સાથે આ કેરેક્ટર બનાવવાની ઉગ્રતા કારણ કે જેમ આગળ પણ મેં ઇન્ટરવ્યુમાં કહી ગઈ જનરલી આપણે જે એજન્ટ્સ ગુપ્તચર સ્પા એ બધાને જોઈએ ત્યારે આપણે સુપરહીરો હીરો એ 15 20 લોકોને આમ જ મારી દે ગમે ત્યારે ગન કાઢી લે એવી જ વસ્તુ આપણી આંખ સામે આરે કારણ કે આપણી એવી જ વસ્તુ હોય છે આમ વાત હતી કે એ લોકો એટલા સાધારણ માણસ હોય કે ભીડમાં ચાલતો હોય તો તમને ઓળખાવા પણ ન જો એ સ્પાઈ બનવાની પહેલી શરત છે એટલે એ હીરો એને હીરો બનવાનું નથી અને એવું પણ છે કે જ્યારે એને ગન વાપરવાની જરૂર પડે ત્યારે તો મિશન ઓલરેડી ફેલ થઈ જશે એટલે એક સ્પાઈ ની સાચી ઓળખ તો એ છે કે એક ગન વાપર્યા વગર યુદ્ધ નટાવી શકે તો આ બધી વસ્તુઓ જાણવાની અને એના એની મનોસ્થિતિને ક્રિએટ કરવાની વધારે મજા આવી બહુ ચેલેન્જિંગ હતું એક્ટર તરીકે અને એમાં જ વધારે આનંદ સંજીવ રાજપૂત નો રિપોર્ટ એસ ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે